વિસાવદર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની જીત નક્કી છે, નક્કી છે, એ નક્કી છે. કારણ કે વર્ષોથી kirit patel સાથેના મારા પરિચય, મારો સંબંધ અને વર્ષોથી વ્યક્તિને હું ઓળખું છું કે રાજનીતિની અંદર આવ્યા એનાથી પહેલા એ કંઈક વિસ્તાર માટે કરી છૂટવાની જે એમની ભાવના, પણ એ લોકોને ખ્યાલ નથી. ઉમેદવાર જાહેર થઈ ગયો, અમારો ઉમેદવાર kirit patel હોય કે વિધાનસભા વિસ્તારની અંદર આખી વિસાવદર વિધાનસભાના એક એક કાર્યકર્તા જે ભૂમિ ઉપર બેઠા છે ને, આ સાવજની ભૂમિ છે, એક એક અમારો કાર્યકર્તા સાવજ જેવો છે. કીધું કે વિધાનસભાની અંદર વિસાવદર વિધાનસભામાં kirit patel જેવો જ્યારે મજબૂત નેતૃત્વ આપણને મળવા જઈ રહ્યું છે, ત્યારે મારી વિનંતી છે કે આજે ઉમેદવારી ફોર્મ ભરાઈ જાય એટલે એક એક કાર્યકર્તાઓ ચૂંટણીના કામે લાગી જાય.
ગુજરાતની અંદર છેલ્લા છ મહિનાથી એક ચર્ચા એ ખૂબ ચાલતી હતી કે ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને એ મંત્રીમંડળના વિસ્તરણની અંદર કદાચ સૌરાષ્ટ્રમાંથી કદાવર નેતા, પાટીદાર સમાજના આગેવાન અને પૂર્વ રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી Jayesh Radadiya ફરી એકવાર બેક થઈ શકે છે. જો કે હવે Jayesh Radadiya માટે ફરી એકવાર ગુજરાત સરકારના મંત્રીમંડળમાં બેક થવા માટેની ઉત્તમ અને સુવર્ણ તક એ વિસાવદરની પેટા ચૂંટણી આવી છે. ઉત્તમ અને સુવર્ણ તક વિસાવદરની પેટા ચૂંટણી એટલા માટે કે Jayesh Radadiyaને ત્યાં પ્રભારી બનાવાયા છે અને પ્રભારી બન્યાની સાથે જ Jayesh Radadiya ગઈકાલે Kirit Patelના નામાંકન ફોર્મ ભરવા દરમિયાન એવો હુંકાર મંચ ઉપરથી કર્યો કે કદાચ આ હુંકાર થકી Jayesh Radadiya એવું સ્પષ્ટ કહી દીધું કે તમે અહીંયા Kirit Patelને જીતાડો, બાકી હું બેઠો છું. રાજ્ય સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો કદાચ એ દરવાજા Jayesh Radadiya માટે ખુલ્લા થઈ જાય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. વિસાવદર બેઠકની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને સાથે જ ભારતીય જનતા પાર્ટી માટે જંગે એલાન તો છે. આ તમામ રાજકીય પાર્ટીઓ ઈચ્છી રહી છે કે અમારી પાર્ટી આ બેઠક પરથી જીતી જાય. હવે સ્વાભાવિક છે કે દોઢ વર્ષ માટેની આ ચૂંટણી છે. દોઢ વર્ષ બાદ બે હજાર સત્યાવીસમાં ફરી એકવાર ગુજરાત વિધાનસભાની સામાન્ય પેટા ચૂંટણીઓ આવવાની છે. એ સામાન્ય ચૂંટણીની અંદર જે કંઈ પણ થવાનું છે ત્યારે એકસો ને બ્યાસી વિધાનસભા બેઠક પર ચૂંટણી થશે એટલે થવાનું છે, નક્કી છે. અત્યારે જોશ એટલા માટે ચાલી રહ્યું છે કે જો Jayesh Radadiya એટલે કે ભારતીય જનતા પાર્ટી. kirit patel દોઢ વર્ષ માટે ધારાસભ્ય બને તો kirit patel દોઢ વર્ષની અંદર એવડું મોટું કોઈ વિસાવદર અથવા ભેસાણની અંદર કોઈ તીર નથી મારવાના, પરંતુ તીર લાગવાનું છે Jayesh Radadiya માટે. Jayesh Radadiya ત્યાંના પ્રભારી છે અને જો Jayesh Radadiya બેઠક જીતાડી બતાવે છે તો મંત્રીમંડળમાં Jayesh Radadiya નક્કી છે. બીજી તરફ ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા જો વિસાવદર ભેસાણની અંદર આ દોઢ વર્ષ માટેની ચૂંટણી જીતી જાય છે તો કદાચ આવનારી સામાન્ય ચૂંટણી બે હજાર સત્યાવીસમાં સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીનો ગુજરાતનો સૌથી મોટો ચહેરો એ ગોપાલ ઇટાલિયા બની શકે છે, કેમ કે તે વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની આખી સરકારને હરાવવા માટે એ સક્ષમ થયા હતા, જો જીતે તો. હવે Jayesh Radadiya પ્રભારી બનાવાયા એટલે એમના માથે બોજ આવ્યો. બોજ એટલા માટે કે ભલે ભારતીય જનતા પાર્ટી પાસે આખી સેના હોય, આખું મંત્રીમંડળ હોય, આખી સરકાર હોય, કાર્યકર્તાઓની ફૌજ હોય, પરંતુ તેમ છતાંય જીતવું Jayesh Radadiya માટે એટલા માટે જરૂરી, જો જીતે તો સરકારના મંત્રીમંડળના દરવાજા તેમની માટે સીધા ઓપન થઈ જાય છે. અને આ દરવાજા ઓપન થવાની વાત Jayesh Radadiyaને ખ્યાલ છે કે અહીંથી kirit patelને જીતાડવા એ ખૂબ જરૂરી છે. એટલા માટે મંચ ઉપરથી જે Jayesh Radadiya હુંકાર કર્યો એ સાંભળી લો એકવાર.
ઉમેદવાર તરીકે કિરીટભાઈની જાહેરાત થઈ. એક એવો મજબૂત ઉમેદવાર, કારણ કે વર્ષોથી kirit patel સાથેના મારા પરિચય, મારો સંબંધ અને વર્ષોથી વ્યક્તિને હું ઓળખું છું કે રાજનીતિની અંદર આવ્યા એનાથી પહેલા એ કંઈક વિસ્તાર માટે કરી છૂટવાની જે એમની ભાવના અને જે પ્રમાણે સંગઠનમાં લઈ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે સહકારી ક્ષેત્રમાં કે આ વિસ્તારની અંદર જે રીતે એમણે નેતૃત્વ પૂરું પાડ્યું છે અને જે પ્રમાણે આ વિસ્તારની અંદર કામ કરી અને ભારતીય જનતા પાર્ટી અને આ વિસ્તારના વિધાનસભાના ઉમેદવાર તરીકેની ગઈકાલે જાહેરાત થઈ. મિત્રો, મારી નમ્ર વિનંતી, અપીલ છે કે આવી તક ફરી એક પછી હવે નહીં મળે ક્યારેય. કે વિધાનસભાની અંદર તમારું મજબૂત નેતૃત્વ ગઈકાલે ઉમેદવાર જાહેર થયા એ પહેલાની અંદર અનેક બીજા પક્ષ, બીજી પાર્ટી, સોશિયલ મીડિયા કે મીડિયાના માધ્યમથી ઉમેદવાર જાહેર ન થયા ત્યાં સુધીના અનેક લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો પણ બીજા પક્ષના લોકોએ આ વિસ્તારની અંદર કર્યા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી એનો ઉમેદવાર કોણ આવશે, વિધાનસભા પરિસ્થિતિ, વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ છે, મનફાવે એમ બોલવાની અંદર આવે.
પણ એ લોકોને ખ્યાલ નથી, ઉમેદવાર જાહેર થઈ ગયો, અમારો ઉમેદવાર kirit patel હોય કે વિધાનસભા વિસ્તારની અંદર આખી વિસાવદર વિધાનસભાના એક એક કાર્યકર્તા જે ભૂમિ ઉપર બેઠા છે ને, આ સાવજની ભૂમિ છે, એક એક અમારો કાર્યકર્તા સાવજ જેવો છે. અને મેદાનની અંદર અમે આવ્યા છીએ, ઉતરા છીએ, અને એનું પરિણામ સો ટકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર ભરોસો છે. સૌ સાથે મળીને પ્રયત્નો કરશું. વિસાવદર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની જીત નક્કી છે, નક્કી છે, એ નક્કી છે. વિશેષ સમય આજે તમારો એટલો, કારણ કે હજી અનેક આગેવાનો મુખ્યમંત્રીશ્રી બોલવાના છે, પણ ભારતીય જનતા પાર્ટીએ મને આ આખી વિધાનસભાના પ્રભારી તરીકેની મને જવાબદારી આપી છે. એટલે હવે આજથી લઈને મતદાન પૂરું થાય ત્યાં સુધી હું તમારી વચ્ચે અહીંયા રહેવાનો છું. એક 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 ગ્રામ્ય વિસ્તારમાં તમારી વચ્ચે આવીશ. અને એવું પણ નથી કે વિસાવદર કે ભેસાણ કે જે જુનાગઢ તાલુકાના ગામડા મારા માટે નવા છે, અહીંયા ધારાસભ્ય નહોતો, પણ kirit patel સાથેના સંબંધો જ્યારે પણ આ વિસ્તારની અંદર પછી સહકારી ક્ષેત્રની ખેડૂતોની વાત આવે, સમાજની વાત આવે, સંગઠનની, જ્યારે પણ કિરીટભાઈનો ફોન આવ્યો એના વિસ્તારમાં જરૂર પડ્યો ત્યારે મારી હાજરી કાયમી માટે આ વિસ્તારની અંદર હોય છે. એક એક ગામડા વિસ્તારથી અમે પરિચિત, તમારા ગામડા સુધી અમે આવશું ત્યારે આવીને વધારે ત્યાં ચૂંટણીલક્ષી વાત કરશું. પણ કીધું કે વિધાનસભાની અંદર વિસાવદર વિધાનસભામાં kirit patel જેવો જ્યારે મજબૂત નેતૃત્વ આપણને મળવા જઈ રહ્યું છે, ત્યારે મારી વિનંતી છે કે આજે ઉમેદવારી ફોર્મ ભરાઈ જાય એટલે એક એક કાર્યકર્તાઓ ચૂંટણીના કામે લાગી જાય અને જે પ્રમાણે સામા પક્ષે આપણે જવાબ દેવો છે, મને કાર્યકર્તા ઉપર ભરોસો છે, ટીમ ભાજપ બનીને કામ કરશું અને આનું પરિણામ આપણે ભારતીય જનતા પાર્ટી માટે નિશ્ચિત છે. વિશેષ કંઈ નહીં કહેતા ફરીથી આદરણીય કિરીટભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને વિસાવદર વિધાનસભા માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિત છે ત્યારે અમે સૌ સાથે મળી પ્રયત્નો કરી અને ભારતીય જનતા પાર્ટીનું કમળ અમે ગાંધીનગર મોકલશું. એ જ અભ્યર્થના સાથે સૌનો આભાર. ભારત માતા કી જય.
તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિની અંદર Jayesh Radadiyaએ સ્પષ્ટ સંકેત આપ્યા કે વિસાવદરનું કમળ એ વિધાનસભામાં પહોંચવાનું છે. હવે એ કમળ પહોંચાડવા માટે Jayesh Radadiyaએ તનતોડ મહેનત કરવાની છે અને સ્ટેજ ઉપરથી, જાહેર મંચ ઉપરથી એમને સ્પષ્ટ કહી દીધું છે કે હવે ઓગણીસ તારીખ એટલે કે જ્યાં સુધી મતદાન ન થાય ત્યાં સુધી એ વિસા વિસાવદર અને ભેસાણ મત વિસ્તારમાં જ રહેવાના છે અને તમામ લોકોની વચ્ચે રહી અને આ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતે એવી મહેનત કરવાના છે. રાજ્ય સરકારની અંદર મંત્રીપદ મળતું હોય તો કોઈ પણ એ નેતા હોય એ ન માત્ર વીસ દિવસ પરંતુ એક મહિનો પણ મહેનત કરવા માટે તૈયાર થતા હોય છે. હવે જોવું રહેશે કે Jayesh Radadiyaએ આવનારા સત્તર દિવસ, સોળ દિવસ, અઢાર દિવસની જે મહેનત છે એ મહેનતની અંદર કેવી રીતે Kirit Patelને જીતાડવા માટે મેદાને ઉતરા છે, કેમ કે Jayesh Radadiyaએ ત્યાં સુધી કીધું છે કે kirit patel એના માત્ર રાજકીય ક્ષેત્રે આવ્યા ત્યારે મારા મિત્ર, પરંતુ અમારે વર્ષો જૂનો નાતો છે અને વિસાવદર સાથે તો મારે એટલો જૂનો નાતો છે કે Kirit Patelએ કોઈ પણ કાર્યક્રમ વિસાવદરમાં કરે, મને આમંત્રણ આપે એટલે હું તમારી વચ્ચે તો રહ્યો જ છું. એટલે હવે જોવાનું રહેશે gopal italia, kirit patel અને નીતિન રાણપરિયા વચ્ચે જંગ તો છે જ, પરંતુ જંગની અંદર Jayesh Radadiya પણ મેદાને છે. જો વિસાવદર જીતી બતાવે તો મંત્રીપદ લગભગ નક્કી છે. આવી ચર્ચા વિસાવદરના ચોરે અને ચોકે પણ થઈ રહી છે અને આ ગોસિપ ગાંધીનગરમાં પણ ચાલુ છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને, ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.